તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? જય માતાજી, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. તો આજે આપણે જો જે આપણી નવું ફેમિલી મેમ્બર આવ્યું છે, જુઓ તમે, બરોબર. બોલ એ સવી, નામ કામ રાખ્યું તે?
હમ આનું નામ શક્તિ.
શક્તિ રાખી.
હમ શનિવારે અહીંયા ને એટલે
હમ ઓહો, તો આનું નામ શક્તિ રાખવામાં આવ્યું છે. અને ગૌરી અહીંયા જ છે અમારી જૂની, જે ગૌરી અમારી ગાય જૂની હતી ને એ, બરોબર.
એનું માનું નામ
ના વ્યાણી છે, જોકે વ્યાણી તો કાલે, પણ હું હતો નહીં એટલે પછી અટાણે હું કાલે આજ બનાવી નાખીએ વ્લોગ.
પરમ દિવસ.
એ ગૌરી કામ હે? હા, હોજી છે, આપણે કોઈ મારે બારે નહીં, કંઈ ઓલું નહીં, બરોબર. અને જો આ હાવ નાની એવી મસ્તીની કેવી છે શક્તિ. એ જો જો ઠેકડા મારવા જોઈએ ને બહુ એની તો ઉલરવું જોઈએ, નોકરી થાય એટલે હાવ. પણ પાછો અટાણે કે મેં આવ્યો ને ત્યાં બારોબાર નહોતા કાઢતા, અટાણે આગળી સાઈડ બારોબાર કાઢી આણી, બરોબર. કે મેંનો રોગ ટાઈટનું ઓલું થાય ને એ હાટું છે. હાલો, વરસાદ એવો મસ્તીનો એવો, કેવું વાતાવરણ મસ્તીનું છે. હા, આપણે કઈ ગૌરી એનીમાં હરખું ઢાંકજે મેનું વરસાદનું. હા,
ઓલું છે ને ખોર ખાતી ને
એ દાંત અંબાઈ ગઈ છે એને, એ હાટું નહીં ખાતી હોય.
નિમક મમા નાખે તો દાંતમાં કઈ.
નાખો નાખે દે.
એ મીઠું લેતા તો બેન થોડુંક. ભૂમિ.